મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહીસાગરના કડાણાથી રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો કરાવ્યો શુભારંભ. શૈક્ષણિક કીટનું પણ કર્યું વિતરણ. બાલવાટિકામાં રાજ્યના 8.73 લાખથી વધુ નાના ભૂલકાઓને પ્રવેશ અપાવવાનું સરકારનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમ શ્રી મોડેલ સ્કૂલના ક્લાસરૂમની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ, વાલી અને શિક્ષકો સાથે કર્યો સંવાદ. કહ્યું, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવથી ડ્રોપ આઉટ રેશિયો નિરંતર ઘટ્યો. બાલવાટિકાથી ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓને ધનુર અને ડિપ્થેરિયાથી રક્ષણ આપવા અપાશે ટીડી અને ડીટીપી રસીના ડોઝ. 2 મહિના સુધી ચાલનારા રાજ્યવ્યાપી અભિયાનનો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કરાવ્યો પ્રારંભ. 18,20,000થી વધુ વિદ્યાર્થીઓને રક્ષા કવચથી કરાશે સુરક્ષિત. બોટાદમાં આમ આદમી પાર્ટીને ફટકો. આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું તમામ પદો પરથી રાજીનામું. કહ્યું, નાગરિકોની સેવા માટે ધારાસભ્ય પદે રહેશે યથાવત, પાર્ટી માટે કાર્યકર તરીકે કરશે કામ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનો એસસીઓ બેઠકમાં સંયુક્ત ઘોષણાપત્ર ઉપર હસ્તાક્ષર કરવાનો સ્પષ્ટ નનૈયો. કહ્યું, ઘોષણાપત્રમાં ક્યાંય પહેલગામ હુમલાનો નથી ઉલ્લેખ. બેઠકમાં સીમાપારના આતંકવાદને ભારત નહીં સાખે તેવો આપ્યો સ્પષ્ટ સંદેશ. એન્જિનિયરિંગ અને મેડિકલનું શિક્ષણ સ્થાનિક ભાષામાં આપવા રાજ્ય સરકાર કરે પ્રયાસ. રાજભાષા સ્વર્ણ જયંતિ સમારંભમાં ગૃહમંત્રી અમિત શાહનું આહવાન. 28 કલાકની યાત્રા બાદ આઈએસએસ પર ડોકિંગ કરી રહ્યું છે ડ્રેગન અંતરિક્ષયાન. શુભાંશુએ વિડીયો સંદેશમાં કહ્યું, અહીં આવીને રોમાંચિત છું. વિડીયોમાં હંસ દર્શાવીને કહ્યું, ભારતીય સંસ્કૃતિમાં હંસ છે જ્ઞાનનું પ્રતીક. પહાડી પ્રદેશમાં વરસાદ બન્યો આફત. હિમાચલ પ્રદેશની મનુની નજીક આવેલા પૂરથી 2 લોકોના મોત, 6ની શોધખોળ ચાલુ. તો ઉત્તરાખંડમાં અનેક સ્થળોએ ભૂસ્ખલનની ઘટના.
રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. છેલ્લા 2 કલાકમાં મહેસાણામાં 2.5 ઇંચ તો રાજકોટમાં 2 ઇંચ વરસાદ, તો નવસારીમાં ભારે વરસાદ બાદ પૂર્ણા, કાવેરી અને અંબિકા નદીઓ બંને કાંઠે, નીચાણવાળા વિસ્તારોને કરાયા સાવચેત. વૈશ્વિક સકારાત્મક સંકેતોને પગલે ભારતીય શેરબજારમાં તેજીની હેટ્રિક. સેન્સેક્સ 1000 આંક ઉછળ્યો, નિફ્ટી 25,500ને પાર. મેટલ, તેલ, ગેસ અને પીએસસી શેરોમાં લેવાલી. ડોલર સામે રૂપિયો 37 પૈસા મજબૂત. ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો વધારો.